મુકેશભાઈ મેરજા. મિત્રો, ઘણા સમયે આજે તમારી સામે ઉપસ્થિત થયો છું અને છેલ્લા આટલા વીસેક વર્ષો થયા આપણે બધે સાથે મળી અને જે સેવા કાર્ય કરતા આવ્યા છીએ એમાં એક છોગું ઉમેરવા અત્યારે આપણે જઈ રહ્યા છીએ. તમે બધાએ અત્યાર સુધી સંસ્થાના તર તમામ પ્રોજેક્ટ આજે સાત જણાથી આપણે શરૂઆત કરી હતી, પાંત્રીસ હજાર મેમ્બર અત્યારે બન્યા છીએ. ત્યારે હું તમને બધાને અભિનંદન આપતા અત્યાર સુધીની આપણી કરેલ સેવાઓ હજુ પણ ચાલુ રહે અને ખાસ કરીને આપણું જે મેરેજ બ્યુરો છે, પ્લેસમેન્ટ સર્વિસ છે, સમાધાન પંચ છે, આનાથી ઘણા બધા લોકોને ઘણો બધો ફાયદો થયેલો છે. આપણું જે અત્યારે ચાલુ છે બાનું ઘર વૃદ્ધાશ્રમ, તમે બધા જાણો છો, અને એની અંદર આપણે એવી એક વ્યવસ્થા ઊભી કરી છે કે જે અન્ય સંસ્થામાં કે અન્ય આશ્રમોમાં જે નિયમોમાં નથી આવતા એવા તમામ લોકોને કે કોઈની પાસે આધાર પુરાવા ના હોય કે કોઈના કોઈ મૂકવાવાળા ના હોય, કોઈની જવાબદારી લેવાવાળા ના હોય, કોઈની ઉંમર નાની હોય, કોઈનો ધર્મ અલગ હોય, કોઈનું રાજ્ય અલગ હોય, તો આવી તમામ વ્યક્તિઓને આપણે આપણા આશ્રયમાં આશ્રય સ્થાનમાં બાના ઘરમાં રાખીએ છીએ. હવે આ વસ્તુ એવી બની છે કે અત્યારે આપણું આ બાનું ઘર ફૂલ થઈ ગયું છે અને સૌથી વધુનું વેઇટિંગ થઈ ગયું છે. ત્યારે હવે આપણે બધાએ આપણી સામાજિક ઉત્તરદાયિત્વ જોતા આપણે એક કામ કરવાનું જે વિચાર્યું હતું કે આપણે એક મોટું ભવન બનાવીએ અને લોકોને પડતી મુશ્કેલીઓ, ખાસ કરીને આપણું સૂત્ર તો તમે બધા જાણો છો, માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો આને સાર્થક કરવા માટે જે તમારા બધાનો વિચાર હતો એ બાનું ઘર વૃદ્ધાશ્રમ અત્યારે મોરબી રોડ ઉપર અઢી એકરમાં બનાવવા જઈએ છીએ અને આ દેશનું સંપૂર્ણ સુવિધાયુક્ત કદાચ પહેલું એવું હોમ હશે કે જેની અંદર તમામ ફેસિલિટી હશે.
આપણે જે બા નું ઘર ચલાવીએ છીએ તેમાં બા રાખીએ છીએ તો બા માટેની એક વિંગ, પછી દાદા માટેની એક વિંગ, પછી જે લોકો કપલમાં આવે છે એના માટેની એક વિંગ, અને એના સિવાય આપણી જે જે પ્રવૃત્તિઓ ચાલે છે એ બધી એક જ સ્થળે એક જ કેમ્પસમાં થાય એના માટેની ચોથી સોશિયલ વિંગ, જેની અંદર કોઈ બહેનો હોય, પરીક્ષા આપવા આવ્યા હોય, કોઈ દવાખાના માટે આવ્યા હોય, કોઈ વર્કિંગ વિમેન હોય, અથવા તો કોઈ દાદા કે બા એવા હોય કે એને ઘરમાં નથી રહેવું અને આશ્રમમાં પણ જવું એના માટે શરમજનક હોય, તો એવી વ્યક્તિઓને સવારે લઈ જવાની, સાંજ સુધી ત્યાં રોકવાની. કોઈ એનઆરઆઈ હોય અને એને અમુક સમય માટે રહેવું હોય તો એના માટેની પણ વ્યવસ્થા short time, full time, free અને પેઇડ તમામ પ્રકારની વ્યવસ્થા. અને એની અંદર જે રહેવાની વ્યવસ્થા છે એમાં આપણે જોઈએ તો સ્વિમિંગ પુલ છે, જાકુજી છે, સ્ટીમ બાથ છે, સોના બાથ છે, ઓડિટોરિયમ છે, બગીચો છે, મંદિર છે. આવી તમામ સુવિધા એક જ સ્થળે મળે અને તમામ લોકો ત્યાં પ્રેમથી હળીમળી પોતાના દુઃખ દર્દ ભૂલી અને માનવતા સાર્થક કરે અને પોતાનું જીવન પોતાને બોજારૂપ ના લાગે, પોતાને પડતા તમામ પ્રશ્નો આપણે અહીંયા સમાધાન કરીએ એવું જે કેમ્પસ બનાવવા જઈ રહ્યા છીએ. આપણો આ વીસ કરોડનો પ્રોજેક્ટ છે. અત્યાર સુધી સંસ્થાના જે પિંક ઓટોથી ચાલુ કરી આપણા આરોગ્યના પ્રોજેક્ટ, ખેતીવાડીના પ્રોજેક્ટ અને ખાસ કરીને સ્કિલ પ્રોજેક્ટ, બહેનોને પગભર કરવાના પ્રોજેક્ટ, આમાં તમે બધે ઉદાર હાથે અમને દાન આપેલું છે. તો આજે હું ફરી આપને બધાને અપીલ કરું છું કે કોરોનાની અંદર ત્યાસી દિવસ સુધી તમે લોકોએ જે અમને સપોર્ટ કર્યો અને રોજના પાંચ હજાર લોકોને આપણે જમાડી અને કોરોનાની ટ્રીટમેન્ટ ઓક્સિજન સુધી આપી શક્યા, અને લોકોને મહામારીમાંથી બચાવી શક્યા. તો આપણે હવે અત્યારે નિર્ણય કરીએ, બધા સાથે મળી એક સંકલ્પ કરીએ કે એક એવું આદર્શ ગૃહ ઊભું કરીએ અને આમાં આપણે બધા સહયોગી બનીએ. મારી તમામ મિત્રો અને શુભેચ્છકો, દાતાઓ અને જાહેર જનતાને અપીલ છે કે આપણા સેવા કાર્યમાં આપણે આર્થિક સહયોગ, દાન આપીએ કે કોઈ શારીરિક શ્રમ આપે કે કોઈ એને ધ્યાનમાં હોય તેવી વ્યક્તિને આપણી વાત કરે અને આવી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય, દુઃખી વ્યક્તિઓ હોય, ત્રાહિત વ્યક્તિઓ હોય, તો એ મુશ્કેલીમાં હોય તો સંસ્થાનો સંપર્ક કરી એને પહોંચાડે અને એમને સેવા કરવાનો મોકો આપે. એટલે ખાસ બીજું કંઈ નહીં, પણ અત્યારે સમાજમાં જે ઘટે છે, ખાસ કરીને એક સીધો એક્ઝામ્પલ આપને આપું કે ફેક્ટરીવાળા હોય તો એને સારા કેન્ડિડેટ મળતા નથી, સ્ટુડન્ટ હોય તો એને સારી નોકરી મળતી નથી. શું તકલીફ શું છે એક મીડિયેટરની? તો ચાલો આવો આપણે બધા એક સંપર્ક સેતુ બનીએ, જેની પાસે છે એમની પાસેથી લઈએ, નથી એમને મદદ કરીએ અને બધાનું જીવન સરળ કરીએ. એ જ અભ્યર્થના. મને દર વખતની જેમ આપ આ વખતે પણ આપણા પ્રોજેક્ટમાં મદદ કરી અને સક્સેસ કરશો તેવી ભાવના સાથે આભાર. Thank you.
दुनिया में ये मेल है अपना, जब जान भर की जान आज इंसान अगर रहे तेरा प्यार, खुश रहे मेरा।